લખપત તાલુકાના મોજે ગોધાતડ અને કાંટિયા ગામોની જમીન જંગલ ખાતાને ફાળવવાની કાર્યવાહી સામે બંને ગામોના ગ્રામજનોએ પ્રથમ તબક્કે દયાપર મામલતદાર સાહેબને આવેદન આપી પોતાનો કડક વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ આ મુદ્દે જિલ્લા કલેક્ટર શ્રી કચ્છને પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ આવેદનમાં ગામના આગેવાનો તનેરાજ મહેસાજી સોઢા, ખુમાનસિંહ ઉત્તમસિંહ સોઢા, સમેજા હુસેન અમીન સહિત ગ્રામજનોએ જણાવ્યું છે કે ગોધાતડ ગામના સર્વે નંબર 5, 9, 22 અને 27ની જમીન જંગલ ખાતાને આપવાની પ્રક્રિયા ગ્રામજનોના હિત સામે અને સંપૂર્ણપણે અન્યાયપૂર્ણ છે. ગ્રામજનોએ રજૂ કરેલા મુખ્ય મુદ્દા મુજબ અગાઉથી જ આ ગામે 1200 હેક્ટર જેટલી જમીન જંગલ ખાતાને ફાળવાઈ ચૂકી છે. ગોધાતડ ડેમ, ચિકારા અભયારણ્ય, તળાવ, સ્મશાન, કબ્રસ્તાન અને ગામતળ માટે પણ નોંધપાત્ર જમીન આપવામાં આવી છે. જંગલ ખાતાની જમીનમાં હકીકતમાં કોઈ વન વિસ્તાર નથી, માત્ર ગાકો બાવળ જેવી ઝાડીઓ ઉગી છે. બંને ગામોમાં આશરે 1000 ગાયો ભેંસ, 1000 ઘેટા બકરા તથા અંદાજે 500 માનવ વસ્તી વસે છે, જેનો આધાર ખેતી અને પશુપાલન પર છે. વધુ જમીન ફાળવવાથી ગ્રામજનોના જીવન અને રોજગારી પર ગંભીર અસર પડશે. ગ્રામજનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જ્યાં સુધી ન્યાયસભર નિર્ણય નહીં લેવાય ત્યાં સુધી જમીનની કોઈ માપણી કે કબજો સુપરત કરવામાં આવશે નહીં. જો પ્રશાસન દ્વારા બળજબરી કરાશે તો ગ્રામજનો આંદોલનનો માર્ગ અપનાવશે. અંતે ગ્રામજનોએ પ્રશાસનને અપીલ કરી છે કે ગોધાતડ અને કાટિયા ગામોની બાકી રહેલી જમીન જંગલ ખાતાને ફાળવવાનો નિર્ણય તાત્કાલિક રદ કરવામાં આવે અને ગ્રામજનના હિતોનું રક્ષણ કરવામાં આવે. નકલ રવાના માનનીય સંસદ સભ્ય શ્રી કચ્છ મોરબી, માનનીય ધારાસભ્ય શ્રી અબડાસા, નાયબ કલેક્ટર શ્રી નખત્રાણા, મામલતદાર શ્રી દયાપર, મામલતદાર શ્રી લખપત, પ્રમુખ શ્રી લખપત તાલુકા પંચાયત, આરએફઓ દક્ષિણ રેન્જ દયાપર, ગોધાતડ તથા કાટિયા ગામના ગ્રામજનો. Report by Adam Notiyar, Kutch Care TV News, Lakhpat taluka bureau chief.